હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તમને એમ થતું હશે કે કૈલાસબેન આજ બોલ્યા વગરના કેમ બધી ગાયું બતાવે છે. જો આપણી આ ગાયું છે, દૂધણી ગાયું, આ હુવાવડી ગા છે અને આ પણ હુવાવડી ગા છે. અને બધી ગાયો ઉપર પંખા ચાલુ છે. એક પંખો અહીં છે, એક પંખો અહીં છે, એમની ઉપર આ ફોગર સિસ્ટમ છે, ફુવારા ફુવારા છે. હા, મજા આવી ગઈ. એક જો અહીંયા લીમડાના છાંય બાંધી છે. આ છે તેજલ, તેજલ, આ છે તેજલ, મારી પ્યારી પ્યારી ગાવડી. અને આ છે આપણી ગોપી અને સોનું. સપના જે હતી ને, સપના પણ કપિલા જ હતી, ગોપીની જેવી જ સપના હતી, તમે બધે જોઈ જ છે. સપનાને એક ભાઈએ માંગી એટલે આપણે એને આપી દીધી. હવે આપણે અત્યારે જવાનું છે પાણી નાખું વાળવા. જો જેસીબીથી સર ગાળી નાખી છે, હાલવામાં થોડીક તકલીફ થાય છે. અહીંથી ઉતરીને ઉપર ચડવું પડશે. હવે મેં બધી ગાયો એટલા હાટું દેખાડી છે. અને એક રાજા હોય તો પણ રાજાને લેવો જ તો વિડીયોમાં, પણ આપણે લઈ નથી ગયા. જવા ટીટોડી, આ બધું ગીર ગાવું, દેશી ગાવું, ભેંસ્યું, કૂતરા, આ બધું આપણે રાખવી છે ને, એ એમનામ નથી રખાતું. જો મસ્ત પાણી ધોરિયા માલ્યું જાય છે. સુપર નેપિયર બુલેટ ઘાસ છે. પાછી ટીટોડી આવી ગઈ. જો હું આવીને એટલે વહી ગઈ હતી. જો જો my God, ઈંડા મેક દીધા લાગે. જો હવે એ ટાઢી થઈ ને હવે એ જઈને ઈંડા ઉપર બેસે. પછી જે બીજી બેઠી હશે ને એ પાછી નાખી. અહ, કેટલું મસ્ત રીતના પીછા પલાળે છે. હજી લગભગ એ રીતે કરશે એ, આપણે ડિસ્ટર્બ નથી કરવી. એટલે એ અબોલ જીવ છે, એમ નામ નથી રખાતા. અબોલ જીવ.
આપણે સામું જોવે ને ત્યાં આપણને ખબર પડી જવી જોઈએ કે એ આપણને કંઈક કહે છે. એની મૂંગી ભાષા આપણે સમજી શકવી ને તો જ એ આપણે રાખી શકવી, નકર તો પાપનો પાર ન રહે. કેટલી ગાયું, કેટલા વાછરું, કેટલા વાછડા, બળદ, ખૂંટ અને કૂતરું બધું છે ને, ખાલી આપણે સામું એવી નજરથી જોવે ઈ એને તકલીફ હોય ને, એ બોલવાનું તો છે નહીં, કદાચ રાયડું નાખીએ પણ એના શબ્દો તો છે નહીં કે મને માથું દુખે છે, મને હાથ દુખે છે, મને પેટમાં દુખે છે, મને પગ દુખે છે, એવું તો બોલી નથી શકવાનું. પણ જે એની મૂંગી ભાષાને સમજી શકે ને એ પશુપાલન સક્સેસપૂર્વક કરી શકે. સક્સેસ તો જ જવાય કે આપણે એની મૂંગી ભાષાને સમજી શકીએ. અત્યારે જો એ બધા કેટલા આનંદથી બેઠા છે, એ અંદરવાળી ત્રણ ગાયો શાંતિથી ઊભી છે. અબોલ જીવને એની ભાષા સમજતા શીખી જાય ને પછી પશુપાલન કરવામાં મજા આવે, પછી આપણે સક્સેસ જાવી. સારું હાલો, તે મહેમાન હાલ્યા આવતા લાગે છે, નાકું વાળીને પાછા જાય, ચા પાણી પાવી. હાલો તો તમે લોકો પણ ચા પીવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.